નર્મદા ઉત્તરવાહી પરિક્રમા કરવા માટે આવેલા 63 વર્ષીય વ્યક્તિનું પરિક્રમા દરમિયાન મોત થયું છે. વડોદરામાં માંજલપુરના સુરભી પાર્કમાં રહેતા 63 વર્ષીય હરીશ ગણપતરાવનું મોત થયું છે. હરીશભાઈ પોતાની પત્ની અને પરિવાર સાથે નર્મદા પરિક્રમા કરવા માટે આવ્યા હતા. પરિક્રમા દરમિયાન તબિયત બગડતા કપિલેશ્વર મંદિરમાં આરોગ્ય ટીમે દર્દીની તપાસ કરી. 108ની મદદથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ તિલકવાડા સરકારી હોસ્પિટલમાં દર્દીની તપાસ કરતા ડોક્ટર્સે તેમને મૃત જાહેર કર્યા, જેથી પરિવારમાં શોકનો માહોલ છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા કનકસિંહ ફોનલાઈન પર જોડાયા છે. કનકસિંહ, નર્મદા પરિક્રમા કરવા માટે આવેલા એક વ્યક્તિનું મોત થયું છે, શું વધુ જાણકારી?
ખાસ આપણે જણાવી દઉં કે ઉત્તરવાહી જે નર્મદા પરિક્રમા છે એક માસ માટે ચાલે છે અને એક માસ દરમિયાન સમગ્ર દેશભરમાંથી રોજના હજારો ભાવિક ભક્તો નર્મદા પરિક્રમા માટે ઉમટી પડે છે. વાત કરીએ તો ગઈકાલે વડોદરા ખાતેનું એક પરિવાર નર્મદા પરિક્રમા માટે આવ્યું હતું અને પરિક્રમા દરમિયાન વડોદરાના ગણપતરાવ મદનેનું સારવાર તબિયત તથા તેઓ તાત્કાલિક સારવાર માટે તિલકવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરવામાં કે જ્યાં ત્યાં તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. સાથે સાથે જે અન્ય પરિક્રમાવાસીઓ છે તેમાં પણ એક શોકનું મોજું ફેલાઈ જવા પામ્યું હતું.
જી, આભાર કનકસિંહ જાણકારી આપવા માટે.